પ્રિય મિત્રો, હું છું Dr Alisan Tailor, life management coach અને મોટિવેશનલ સ્પીકર. તમારું Successful Social Work Daily Meditationમાં સ્વાગત છે. આ ધ્યાનનો શ્રેષ્ઠ લાભ પ્રાપ્ત કરવા માટે તેને અવિરત 30 દિવસ સુધી અનુષ્ઠાન રૂપે કરશો. શાંત અને આરામદાયક જગ્યા પસંદ કરો. તમારો ફોન નિશબ્દ સ્થિતિમાં રાખો. હવે શાંતિપૂર્વક તમારી આંખો બંધ કરો. ગહન અને શાંત શ્વાસ અંદર લો. ધીમે ધીમે તેને બહાર છોડો. ફરી એકવાર ઊંડો શ્વાસ લો. શ્વાસ લેતા કલ્પના કરો કે નવી શક્તિ તમારે અંદર પ્રવેશી રહી છે. શ્વાસ બહાર છોડતા અનુભવ કરો કે ચિંતા, થાક અને તણાવ જાણે ધુમ્મસની માફક વિલીન થઈ અસ્તિત્વમાંથી લુપ્ત થઈ રહ્યો છે. હવે તમારા શરીરના દરેક ભાગને આરામ આપો. પગથી લઈને હેડ સુધી શાંતિ સ્લોલી ફેલાઈ રહી છે. તમારું મન શાંત છે, તમારું હૃદય હળવું છે. મનમાં સ્લોલી અને શાંતિથી આ પ્રતિજ્ઞાઓને રિપીટ કરો. હું પ્રેમ અને ગહન સમજણથી પરિપૂર્ણ એક વ્યક્તિત્વ ધરાવું છું. મારા કાર્યથી અસંખ્ય જીવનમાં પ્રકાશ અને પ્રેરણા પ્રવેશે છે. હું મારી સેવા પ્રત્યે ગૌરવ અને કૃતજ્ઞતા અનુભવું છું. હું દરેક પડકારને અડગ ધીરજ અને અવિચલ હિંમતથી પાર કરું છું. હું તણાવનો ત્યાગ કરી અંતરમાં શાંતિનું વરદાન સ્વીકારું છું. મારા હૃદયમાં કરુણાનું અવિરત સ્ત્રોત વહેતું રહે છે. હું દરેક વ્યક્તિને સન્માન, સહાનુભૂતિ અને દયાથી આવરી લઉં છું. મારી લઘુત્તમ ક્રિયાઓ પણ મહત્વપૂર્ણ પરિવર્તનનું સર્જન કરે છે. હું મારા શારીરિક અને માનસિક સંતુલનનું જતન કરું છું. દરેક પ્રભાત મને નવી પ્રેરણા અને તાજગી અર્પે છે. હું સંકટકાળમાં પણ આશાનો દીપ અવિરત પ્રજ્વલિત રાખું છું. મારી અંદર અનંત શક્તિ અને અસીમ સંભાવનાઓ રહેલી છે. હું સેવા દ્વારા આનંદ, સુખ અને જીવન શક્તિનું વિતરણ કરું છું. હું જ્યાં જઉં ત્યાં પ્રેમ અને પોઝિટિવનો પ્રકાશ વિખેરું છું. મારી સેવા મારા માટે ભગવાન પ્રત્યેની પવિત્ર પ્રાર્થના સમાન છે. હું દરેક દિવસ મને વધુ જ્ઞાન સંપન્ન અને સંવેદનશીલ બનાવે છે. હવે આ શાંતિ અને શક્તિ માટે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરો. કલ્પના કરો કે આ ઉર્જા નિરંતર તમારા દરેક કાર્યમાં પ્રેરણા રૂપે વહેતી રહેશે.
ધીરે ધીરે આંખો ખોલો સૌમ્ય હાસ્ય સાથે અને આજનો દિવસ પ્રેમ, શક્તિ અને ઉત્સાહથી આરંભ કરો. I hope કે તમે આ મેડિટેશનની શાંતિ અને આનંદ અનુભવાયો હશે. શુભમસ્તુ.